ગુજરાતમાં ખેડૂતોનું આંદોલન, વિપક્ષની રેલી, લોકોમાં આક્રોશ, આ બધા વચ્ચે પણ ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણીની તૈયારી શરૂ કરી છે. આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, મહાનગરપાલિકાઓની ચૂંટણી આવી રહી છે, પરંતુ અત્યારે ગુજરાતમાં વિપરીત પરિસ્થિતિ ચાલી રહી છે. ભારતીય જનતા પાર્ટી સત્તામાં છે, સ્વાભાવિક રીતના આંદોલનો થતા હોય, કમોસમી વરસાદને લઈને, સહાયને લઈને ખેડૂતોમાં રોષ છે. બીજી તરફ વિપક્ષ આંદોલન કરી રહી છે. કોંગ્રેસ પણ અત્યારે જન આક્રોશ રેલી યોજીને સરકારને ઘેરી રહી છે. આમ આદમી પાર્ટી મજબૂત થઈ રહી છે, ગુજરાતમાં પગ પેસારો કરીને પોતાની સ્થિતિ, સંગઠન મજબૂત કરવાનો પ્રયાસ કરી રહી છે. આ બધા વચ્ચે ભારતીય જનતા પાર્ટીએ હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તૈયારી શરૂ કરી છે. દિલ્હીથી નેતાઓ ગુજરાત દોડી આવ્યા છે. ભારતીય જનતા પાર્ટી સંગઠનના મહામંત્રી બીએલ સંતોષ બે દિવસ ગુજરાતના પ્રવાસે છે. તેમણે સોમવારે એટલે કે ગઈકાલે સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારની મુલાકાત લીધી હતી અને આ વિસ્તારના નેતાઓ, ધારાસભ્ય, સાંસદોની બેઠક બોલાવી હતી અને સમીક્ષાની તાગ મેળવ્યો હતો. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં અત્યારે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ એક માહોલ, નેરેટિવ સેટ થઈ રહ્યો છે, કારણ કે વિપક્ષ જે રીતના આંદોલન કરી રહ્યા છે, સરકાર પર આરોપ લગાડી રહ્યા છે, લોકોને પોતાની તરફ ખેંચવાનો પ્રયાસ કરી રહ્યા છે. ખેડૂતોમાં રોષ છે, ખાસ કરીને સરકારે સહાય જાહેર કર્યા તે બાદ પણ ખેડૂતોમાં રોષ છે. યુવાનોથી લઈને અન્ય પ્રશ્નો મુદ્દે વિપક્ષથી લઈને લોકોમાં એક પ્રકારનો નેરેટિવ, એન્ટી ઇન્કમ્બન્સી જેવો માહોલ છે. આ બધા વચ્ચે સૌરાષ્ટ્રમાં સ્થિતિ મજબૂત કરવા માટે ભારતીય જનતા પાર્ટીએ તૈયારી શરૂ કરી દીધી છે. એટલે જ પહેલાં સૌરાષ્ટ્ર અને કચ્છના પદાધિ- પદાધિકારીઓ સાથે બીએલ સંતોષે બેઠક કરી હતી. આજે મંગળવારે ઉત્તર અને મધ્ય ગુજરાતના પદાધિકારી, નેતા, સાંસદો સાથે બીએલ સંતોષ બેઠક કરશે અને સમીક્ષાનો તાગ મેળવશે. ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસની સ્થિતિ અન્ય વિસ્તારની કમ્પેરિઝનમાં અત્યારે થોડી મજબૂત સ્થિતિમાં કોંગ્રેસ છે, ત્યારે કોંગ્રેસે શરૂઆત પણ ત્યાંથી જ રેલીની કરી હતી, ત્યારે ભારતીય જનતા પાર્ટી આ વિસ્તારમાં સેંધ પાડવા માટે હવે તૈયારી શરૂ કરી દીધી છે. આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, ત્યારબાદ મહાનગરપાલિકાની ચૂંટણી આવી રહી છે. ચૂંટણી જીતવામાં માહેર એવી ભારતીય જનતા પાર્ટી ગમે તેવી વિપરીત પરિસ્થિતિમાં પણ સરકાર બનાવી જાય છે, તેવા અસંખ્ય ઉદાહરણ આપણે જોયા છે. આ બધા વચ્ચે હવે એસઆઈઆરની કામગીરી પણ ગુજરાતમાં ચાલી રહી છે. તેને લઈને શિક્ષકોમાં પણ રોષ છે અને રોજ જે રીતની ઘટના સામે આવતી રહી છે, શિક્ષકોના મોત થાય છે. આ બધા વચ્ચે ભારતીય જનતા પાર્ટીએ હવે પોતાની તરફ માહોલ બનાવવા માટે અત્યારથી ચૂંટણીની તૈયારી શરૂ કરી દીધી છે, કારણ કે એસઆઈઆરની કામગીરી ફેબ્રુઆરી સુધી ચાલશે, ત્યારબાદ માર્ચમાં જો ચૂંટણીની જાહેરાત થાય તો એપ્રિલ મહિના સુધી ચૂંટણી યોજાઈ શકે છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ગુજરાતમાં યોજાવાની છે. ઓબીસી વર્ગીકરણના સાથે આ ચૂંટણીની જાહેરાત કરવામાં આવશે. જે પ્રમાણે વાત છે તે પ્રમાણે તેની માટે ગુજરાતમાં હવે સ્થાનિક સ્વરાજ્ય જેવી ચૂંટણીમાં પણ દિલ્હીથી નેતાઓ દોડી આવ્યા છે, કારણ કે ગુજરાત એક એવો વિસ્તાર છે જ્યાં ભારતીય જનતા પાર્ટી પંચાયતની ચૂંટણીથી લઈને પાર્લામેન્ટની ચૂંટણી સુધી કંઈ પણ ગુમાવવા માગે નહીં, કારણ કે તેની સીધી અસર એ દેશભરમાં પડે.
એટલે ગુજરાતમાં અત્યારે જે પ્રમાણેની પરિસ્થિતિ છે તે પરિસ્થિતિ બદલવા માટે, લોકોનો ઉત્સાહ, વિશ્વાસ એ પાછો જીતવા માટે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ અત્યારથી કમર કસી છે અને તેના જ માટે દિલ્હીથી નેતાઓ આવે છે અને ગુજરાતમાં સમીક્ષા કરે છે. ગુજરાતના સંગઠનની વાત કરીએ તો જગદીશ વિશ્વકર્મા નવા ગુજરાત ભાજપ પ્રમુખ બન્યા છે, પરંતુ તેમની કામગીરી પણ હજુ એટલી સંતોષકારક સારી જોવા મળી નથી. તેમણે સંગઠનનું હજુ નવું માળખું પણ બનાવ્યું નથી. કહેવાતું હતું કે દિવાળી બાદ નવું સંગઠનનું માળખું ભારતીય જનતા પાર્ટી જાહેર કરશે, પરંતુ હજુ સુધી નવું સંગઠનનું માળખું પણ બન્યું નથી. આ બધા વચ્ચે તેમણે નવા મંત્રીઓની પણ, અત્યારે મંત્રીમંડળનું પણ વિસ્તરણ થયું છે, તો નવા મંત્રી મંત્રીઓની કામગીરીની પણ બીએલ સંતોષે સમીક્ષા કરી હતી. નવા પ્રદેશ પ્રમુખના કાર્યની પણ તેમણે સમીક્ષા કરી હતી. આગામી સમયમાં જોઈએ કે શું થાય છે, ચૂંટણી ક્યારે યોજાય છે અને ભારતીય જનતા પાર્ટી જે પ્રમાણે અત્યારે ચૂંટણીની તૈયારી કરી રહી છે તેની અસર કેવી થાય છે, બીજી તરફ કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી એ ગુજરાતમાં કેટલી સફળ થાય છે જીતવામાં તે જોવાનું રહ્યું. આ રિપોર્ટ અંગે આપનું શું માનવું છે તેમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ધન્યવાદ.